મિત્રો, કહેવાય છે કે મહાભારતમાં આવતા દાનવીર કર્ણ સવાર થાય અને સૂર્યનારાયણ ઉગે એટલે કોઈ પણ બ્રાહ્મણ કે ગરીબોને સોનાનું દાન દઈ અને પછી જ ભોજન કરતા, અને આવો એમનો નિયમ હતો. હવે આ દાનવીર કર્ણનું મૃત્યુ થયું અને તેનો આત્મા સ્વર્ગમાં ગયો અને ત્યાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અને જ્યારે જમવાનો સમય થયો ત્યારે કર્ણની થાળીમાં સોનાના ટુકડા પીરસાયા અને બીજા બધાને અન્ન. અને આ જોઈને કર્ણને આશ્ચર્ય થયું અને એને ધર્મરાજાને પૂછ્યું કે હે પ્રભુ, બધાને અન્ન અને મને સોનાના ટુકડા, આ કંઈ થોડા ખવાય? એટલે ધર્મરાજા બોલ્યા કે હે કર્ણ, તે જે દાન આપ્યું છે ને એ જ તને મળ્યું છે. એટલે કર્ણ વિચાર કરે છે કે સ્વર્ગમાં કાંઈ સોનાની દુકાન તો છે નહીં કે હું સોનું વેચીને અનાજ ખરીદી શકું. એટલે તે ધર્મરાજાને કહે છે કે હે પ્રભુ, મને એકવાર ધરતી પર જવા દો, મારે અન્નદાન કરવું છે. અને ત્યારે આ કર્ણનો બીજો અવતાર ગુજરાતમાં જૂનાગઢ જિલ્લાના બિલખા ગામમાં શેઠ સગાળશા તરીકે થયો અને આશરે 1200 વર્ષ પહેલા વાણિયાના ખોરડે જન્મ લે છે. શેઠ સગાળશા અને તેમના પત્ની સંગાવતી બંને સદાવ્રત ચલાવે છે. પોતે બિલખાના નગરશેઠ હોવાથી પૈસે ટકે ઘણા જ સુખી હતા. અને આ પતિ પત્નીને એવો નિયમ, એવી ટેક કે કોઈ પણ સાધુ સંતને જમાડ્યા પછી જ જમવું. અને એવામાં એક વખત બન્યું એવું કે મુસળધાર વરસાદ તૂટી પડે છે. સતત 8 દિવસ સુધી વીજળી કડાકા કરે છે, પવન સુસવાટા કરે છે અને બારે મેઘ ખાંગા થયા હોય એવો વરસાદ વરસે છે. અને એવા ટાણે કોઈ સાધુ ગોત્યો જડતો નથી. 7-7 દિવસના ઉપવાસ થયા, કારણ કે કોઈ સાધુ મળતા નથી. અને એવામાં કોઈને આવીને સમાચાર દીધા કે તળાવની પાળે કોઈ અઘોરી સાધુ બેઠા છે. અને આ સાંભળીને શેઠ સગાળશા આ સાધુને તેડવા જાય છે. સગાળશા શેઠ આવીને સાધુને પગે લાગે છે અને કહે છે કે મહારાજ, અમારા ઘરે ચાલો, અમારા ઘરે ભોજન કરો. ત્યારે અઘોરી ક્રોધ કરીને બોલે છે કે તું જોતો નથી, મને આખા શરીરે કોઢ નીકળ્યા છે, આખા શરીરે રક્તપિત્તનો રોગ થયો છે, તો તારી ઘરે કેવી રીતે આવું? ત્યારે સગાળશા કહે છે કે મહારાજ, તમે કયો ને તો મારા ઘોડા મંગાવું, ઘોડા ગાડી મંગાવું. ત્યારે મહારાજ કહે છે કે અરે, હું તો અઘોરી છું, તારા ઘોડેલે મારે બેસાય નહીં અને ઘોડા ગાડીમાં ચડાય નહીં, તો હું કઈ રીતે તારા ઘરે આવું? ત્યારે સગાળશા મૂંઝાય છે અને ત્યારે સંગાવતી હાથમાં કરંડીઓ અને માથે ઈંઢોણી લઈ અને તળાવની પાળે સાધુને તેડવા માટે આવે છે. અને આવીને બે હાથ જોડીને સંગાવતી સાધુને પગે લાગે છે અને કહે છે કે ચાલો ગુરુજી, અમારી ઘરે. હવે આ રીતે કરંડિયામાં બેસાડીને અને સંગાવતી માથા ઉપર ઉપાડીને સાધુને સગાળશા શેઠ અને સંગાવતી રાણી પોતાના ઘરે લાવે છે. અને મિત્રો, કહેવાય છે કે ભગવાન પોતે જ આ સાધુનો વેશ ધરીને આ સગાળશાની પરીક્ષા કરવા માટે આવેલા.
અને હવે સાધુ રૂપિયા ભગવાને એવી લીલા કરી કે પોતાના શરીરમાંથી લોહીના પરુની ધારો વહેવા લાગી. આ જોઈને ગામના સૌ નિંદા કરે છે કે અરે શેઠ, કે સાવ ગાંડા થયા છો કે શું? આવા રોગી સાધુઓને ઘરમાં લઈ અવાય? અને આ રીતે આખું ગામ વાતો કરે છે. છતાં આ દંપતીએ સાધુને ઘરમાં લાવી અને સ્નાન કરાવીને સારા કપડાં પહેરાવી અને બાજોઠ ઢાળી અને તેના ઉપર બેસાડે છે. આખા શરીરે લોહી પરું હોવાથી માખીઓ બળબડ કરે છે. અને સંગાવતી રાણી રસોઈ બનાવી આ સાધુને ભોજન પીરસે છે અને બે હાથ જોડીને વિનંતી કરે છે કે મહારાજ, આ ભાવેથી સુખેથી ભોજન કરો. પણ ત્યાં તો આ અઘોરી સાધુએ ભોજન સામે નજર કરી અને ક્રોધથી બોલવા લાગ્યા, અરે આ શું? અમે આવું ભોજન ન જમીએ, અમે તો અઘોરી કહેવાઈએ, અમારે તો માંસમાંથી બનેલી રસોઈ જોઈએ. અને આ સાંભળીને સગાળશા કહે છે કે હે મહારાજ, અમારા ઘરે પરમાટી ન હોય. અને આ સાંભળી ક્રોધથી લાલ થઈ અને સાધુ સગાળશાને ગેર શબ્દો કહે છે કે શા માટે મને અહીં લાવ્યા? ત્યાં હું સારો હતો, બહુ મોટા સાધુને ભોજન કરાવવા વાળા થયા હતા. અને આ સાંભળીને સગાળશા વિચારે છે કે ઘરના આંગણેથી સાધુ ભૂખ્યો જાય તો તો મારી ટેક લાજે. અને આવું વિચારીને શેઠ સગાળશા કસાઈવાડે ગયા અને માંસ લાવીને એની રસોઈ બનાવી અને ભોજનની થાળી પીરસે છે અને બે હાથ જોડીને વિનંતી કરે છે કે મહારાજ, હવે સુખેથી ભોજન કરો. વળી પાછા સાધુએ ભોજન સામું નજર કરી અને બોલ્યા કે આ શું? આ તો કોઈ પશુનું માંસ લાગે છે. હું પશુનું માંસ નથી ખાતો, મારે તો માણસનું માંસ જોઈએ અને એ પણ જીવતા માણસનું, કોઈ બલિદાન આપનાર માણસનું. અને ત્યારે સગાળશા કહે છે કે મહારાજ, આવું બલિદાન તો કોણ આપે? ત્યારે સાધુ બોલ્યા કે મેં ક્યાં તમને કહ્યું હતું કે મને જમવા લઈ જાઓ? આ તો તમારે 8 દિવસના ઉપવાસ થયા હતા એટલે મને લાવ્યા છો. અને સાધુની આવી વાત સાંભળીને સગાળશા સંગાવતીને કહે છે કે સતી, કે હું ભગવાન આગળ કમળ પૂજા કરીશ અને મારા દેહની તમે રસોઈ બનાવીને આ સાધુને જમાડજો. ત્યારે સંગાવતી બોલે છે કે નાના સ્વામીનાથ, કે તમારા ગયા પછી મારું અને ચેલૈયાનું કોણ? એના કરતાં મને જ બલિદાન આપવા દો કે તમે મારું માથું વધેરી નાખો. ના ના દેવી, તો મને સ્ત્રી હત્યાનું પાપ લાગે. પાપ નહીં સ્વામીનાથ, પૂર્ણ, કે આગણે આવેલા સાધુને ભૂખ્યો તો નહીં જ રખાય ને. અને ત્યાં સાધુ બોલ્યા કે હે બલિદાન દેવાવાળાઓ, મારું મારું કરીને મને ક્યાં સુધી ભૂખ્યો રાખશો? કે સાંભળો, સ્ત્રી તો માં કહેવાય, એટલે હું એનું માંસ નથી જમતો, અને તું મરે તો આ સદાવ્રત બંધ થાય અને એનું મને પાપ લાગે. એટલે સગાળશા બોલ્યા, તો મહારાજ તમે જ મને રસ્તો બતાવો. તો સાંભળો, તમારે કોઈ સંતાન છે? હા મહારાજ, 8 વર્ષનો દીકરો ચેલૈયો જે નિશાળે ભણવા ગયો છે, તો એનું જ માંસ મારે ચાલશે અને અમારે અઘોરીને કુમળા બાળકનું માંસ બહુ ભાવે. હવે જમાડવો હોય તો જમાડો, નહીતર કહી દો અમારાથી આ અતિથિ ધર્મ નહીં સચવાય.
અને આ સાંભળીને ચંગાવતી બોલ્યા કે ના ના મહારાજ, તમને ભાવતા ભોજન મળશે. અને આ સાંભળી ભગવાને વધુ લીલા કરી અને એક બીજા સાધુનું રૂપ લઈને ચેલૈયાની નિશાળે જાય છે અને ચેલૈયાને કહે છે કે અરે બેટા, તું ભાગ, જલ્દી ભાગી જા, તારા ઘરે કોઈ સાધુ આવ્યા છે અને તારા શરીરમાંથી રસોઈ બનાવીને તારા માતા પિતા એ સાધુને જમાડવાના છે, માટે તું જલ્દી અહીંથી ભાગી જા, તો તું જરૂર બચી જઈશ. અને આ સાંભળીને ચેલૈયો કહે છે કે અરે મહારાજ, તમે આ શું બોલ્યા? મારા માતા પિતા જો મને મારીને સાધુને જમાડતા હોય ને તો તે એ મારા અહોભાગ્ય. છતાં સાધુ રૂપી બ્રાહ્મણ ચેલૈયાને મનાવે છે કે બેટા, તારી મા તો સાવ ભાન ભૂલી છે, એટલે જ કહું છું કે અહીંથી ભાગી જા, જલ્દી ભાગી જા. એટલે ચેલૈયો કહે છે, હે મહારાજ, હું ભાગું ને તો આ ધરતી મને લાજે, આ ભૂમિ મારો ભાર ન ઝીલે અને કદાચ મેરુ પર્વત ડોલવા લાગે જે આકાશનો આધાર કહેવાય, અને મહારાજ કદાચ મહેરામણ માજા મૂકીને પણ ચેલૈયો એનું સત ન ચૂકે. અને આટલું બોલીને ખંભે દફતર લઈ અને ચેલૈયો ઘરે આવે છે. હવે માતા ચંગાવતી જોરથી ચેલૈયાની બાથ ભરે છે અને ખૂબ જ રુદન કરે છે. પછી ચેલૈયાને શરીરે હળદર ચોડીને સ્નાન કરાવે છે. શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ચેલૈયાની પેટી અને ખૂબ જ રુદન કરે છે. ત્યારે ચેલૈયો કહે છે કે માં, પિતાજી, મને બધી જ ખબર છે, તમે શા માટે રડો છો? કે જો કોઈની ભૂખ ભાગવા માટે આ શરીર કામમાં આવતું હોય ને તો એથી રૂડું શું? આમ જુઓ, પેલા સાધુ ક્યારનાય ભૂખ્યા બેઠા છે. પિતાજી, લાવો તલવાર, હું મારું માથું મારી હાથે જ ઉતારું. અને આટલું બોલીને ચેલૈયાએ તલવાર હાથમાં લીધી અને એક જ ઝાટકે પોતાનું મસ્તક ઉતારી દીધું અને આ મસ્તકને ઉપર શીકે મૂક્યું. અને સગાળશા શેઠ કહે છે કે સતી, જાઓ, તમે રસોઈ બનાવો, એટલે સાધુને જમાડીએ અને પછી આ મસ્તકનો અગ્નિ સંસ્કાર કરીશું. હવે રડતે હૃદયે સતીએ રસોઈ બનાવી અને પ્રસાદ પીરસ્યા અને બે હાથ જોડીને કહેવા લાગી કે મહારાજ, હવે આ ભોજન કરો. અને ત્યારે અઘોરી સાધુ બોલ્યા કે આ મળમૂત્રથી ભરેલા કાયાની રસોઈ બનાવી અને જે હતું એ મસ્તકને તો તમે શીકે મેલ્યું, શા માટે હજુ એ પુત્રનો મોહ છે? તો મારે નથી જમવું, મને જ્યાં હતો ને ત્યાં મૂકી જાઓ. અને આ સાંભળીને સગાળશા બોલ્યા, મહારાજ, હવે તો બધું પૂરું થઈ ગયું છે, હવે જમ્યા વગર નહીં જવા દઈએ, માટે તમને ફાવે ને એ માગી લો. ત્યારે અઘોરી સાધુ બોલ્યા કે સાંભળો, મસ્તક ઉતારીને ખાંડણીએ ખાંડો અને તમે નર નારી નવ દંપતી જેવો શણગાર સજી અને હાલરડું ગાઓ, અને જો તમારી આંખમાંથી એક પણ આંસુ આવશે ને તો હું નહીં જમું. અને પછી તો શેઠ સગાળશા અને ચંગાવતી તૈયાર થાય છે અને મસ્તકને ખાંડણીયામાં ખાંડે છે અને હાલરડું ગાય છે.
હે મારે આંગણે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તુને. હે મેં તો માર્યો છે કડાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તુને. ચેલૈયા.
અને આ રીતે માતાએ હાલરડું ગાયું અને પછી રસોઈ બનાવી અને સાધુને પીરસે છે અને કહે છે કે મહારાજ, હવે ભોજન કરો. અને ત્યારે અઘોરી સાધુ બોલ્યા કે તમારે કોઈ બીજો સંતાન છે? ના મહારાજ, આ ચેલૈયો એક જ હતો. અરર, આ તો ગજબ થયો કે હું વાંજિયાના ઘરનું જમતો નથી, માટે મારે આ ભોજન ન ખવાય. અને ત્યારે સંગાવતી બોલ્યા કે મહારાજ, તમે વાંજિયા મેણું મારીને છટકી નહીં શકો. સાંભળો તમે, મારા ઉદરમાં 5 મહિનાનો ગર્ભ છે. અને આટલું બોલી સતીએ કટાર હાથમાં લીધી કે લો મહારાજ, જોઈ લો મારું બીજું બાળક. અને આમ બોલીને સતી પોતાનું પેટ ચીરવા લાગ્યા અને ત્યાં તો હરિ હાથ ઝાલ્યો અને બસ કરો સતી, બસ કરો. અને સંગાવતીનો હાથ પકડી અને પ્રકાશના કિરણો દેખાયા અને સાધુની જગ્યાએ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ધન ધન તમારી ધારણા ભગત, તમારે જે જોઈએ ને તે માગો. ત્યારે સંગાવતી કહે છે કે મહારાજ, આવી કસોટી અમારી તો કરી, પણ બીજા કોઈની ન કરતા બાપ. અને બીજો મારો ચેલૈયો માગું. અને કહેવાય છે કે ત્યાં તો હાથમાં પાટી અને દફતર લઈને બારણામાંથી ચેલૈયો અંદર આવે છે અને માતા પિતા બંને ભેટી પડે છે અને સગાળશા અને સંગાવતીને આશીર્વાદ આપીને ભગવાન અંતર ધ્યાન થઈ જાય છે. અને હાલમાં પણ આ બિલખા ગામમાં ખાંડણીઓને સાંભેલું ત્યાં મોજૂદ છે. મિત્રો, આ હતો ચેલૈયા ધામનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.